તો મિત્રો, આપણે ધીમે ધીમે કામ ચાલુ કરી નાખ્યું છે. જોઈ શકો તમે, હાલ ફરસી પૂરી બનાવીએ છીએ. તો આપણે ધીમે ધીમે કામ ચાલુ કરી નાખ્યું. આવો વીડિયો બનાવતા રહીશું, જોતા રહેજો વીડિયો તમે. જો મિત્રો, માલ સ્ટોક બહુ નથી, હવે ધીમે ધીમે સ્ટોક કરશું. ગુડ મોર્નિંગ બધાને મિત્રોને, સ્વાગત છે વિડીયોમાં. તો આપણે આવી જઈએ નોકરી, જોઈ શકો છો. તો આપણે ખોલશું હવે શટર. બધું બરાબર પડ્યું છે. ઘણા ટાઈમથી આપણે વીડિયો બનાવતા નહોતા, કારણ કે ટાઈમ હતો ને, દિવાળી સિઝન હતી, સજ્જ ટાઈમ નહોતો મળ્યો વીડિયો બનાવવાનો. એટલે આજથી શરૂઆત કરી છે, જોઈ શકો છો. તો મિત્રો, આપણે આજે બનાવવાના છે જલેબી. બે વર્ષના દિવસે પણ મુહૂર્તમાં જલેબી જ બનાવી હતી. પાંચમ છે, પાંચમની પણ જલેબી જ બનાવીશું. જોઈ શકો મિત્રો, ઘણું કામ બધું કરવાનું બાકી છે, બધું હજુ એમનેમ જ પડ્યું છે. જો સાફ સફાઈ પણ બાકી છે, પતરા પણ બધા હજુ થોડા ધોઈ ગયા, થોડા બાકી છે. ટાઈમ સહેજે હતો નહીં મિત્રો, એટલે વીડિયો નહોતો બનાવી શકતો. હવે આપણે વીડિયો બનાવવાનું ચાલુ કરશું, જોતા રહેજો વીડિયો. અને બધા મિત્રોને નવા વર્ષના રામ રામ પણ નથી કર્યા, તો બધા મિત્રોને નવા વર્ષના રામ રામ. જોઈ શકો મિત્રો, હજુ પતરા બતરા બધું એમની જ પડ્યું છે. જો પછી બધું ધીમે ધીમે સાફ સફાઈ કરશું, કામ કરશું, વીડિયો બનાવવાનું ચાલુ કરશું આપણે મિત્રો. તો વીડિયો જોતા રહેજો.
તો મિત્રો, આપણે ધીમે ધીમે કામ ચાલુ કરી નાખ્યું છે. જોઈ શકો તમે, હાલ ફરસી પૂરી બનાવીએ છીએ. તો આપણે ધીમે ધીમે કામ ચાલુ કરી નાખ્યું. આવો વીડિયો બનાવતા રહીશું, જોતા રહેજો વીડિયો તમે. જો મિત્રો, માલ સ્ટોક બહુ નથી, હવે ધીમે ધીમે સ્ટોક કરશે. તો મિત્રો, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. વરસાદના છાંટા પણ આવી ગયેલા છે. તો બધું પતરા બતરા બધું એમની પડ્યું છે. જો મિત્રો, ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. બારે મહિનામાં ગમે ત્યારે વરસાદ પડે, ગમે ત્યારે ઠંડી પડે. આપણો દેશ, ભારત દેશ પણ હવે અમેરિકા ટાઈપ થઈ રહ્યો છે. વરસાદ ગમે ત્યારે પડે, ઠંડી પણ ગમે ત્યારે પડે. જો મિત્રો, તો મિત્રો, વીડિયો જોતા રહેજો. બસ આટલો જ વીડિયો છે, આટલો વીડિયો બનાવ્યો નથી. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરતા રહેજો મિત્રો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.